નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ અગિયારમાં વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન અંતર્ગત વાર્ષિક પરીક્ષામાં જે ભાવિકના સ્વાધ્યાય પત્રમાં સેક્શન બી એટલે કે એક બે વાક્યના પ્રશ્નો જે હોય છે, દરેક પ્રશ્નનો એક ગુણ, એવા જેટલા પણ પ્રશ્નો આપ્યા છે એ દરેક પ્રશ્નનું આજે આપણે વિગતવાર સમજૂતી સાથે સોલ્યુશન જોઈશું. તો શરૂઆત કરીએ. પહેલો જ પ્રશ્ન આપ્યો છે કે વ્યવસાય એટલે શું? તો કે વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડીને બદલામાં શું મેળવે છે? ફી મેળવે છે. તેને વ્યવસાય કહેવાય. ઉદાહરણ તરીકે ડૉક્ટર, તો ડૉક્ટર પાસે શું હોય? એના જે ડૉક્ટરને જે એને શિક્ષણ મેળવ્યું છે એનું વિશિષ્ટ એની આવડત હશે, એની પ્રેક્ટિસ કરી હશે, થિયરિકલ નોલેજ હશે, એનું જ્ઞાન, એની ટ્રેનિંગ લીધી હશે અને ત્યારબાદ ડૉક્ટર સમાજને શું પૂરી પાડે છે? સેવા પૂરી પાડે અને સામે લોકો પાસેથી શું વસૂલે છે? ફી મેળવે છે. તો એ વ્યવસાય કહેવાય. એ જ રીતે વકીલ પણ વ્યવસાયમાં જ આવે, સીએ એ પણ વ્યવસાયમાં જ આવે. બીજો પ્રશ્ન, માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા સુધી લઈ જવામાં આવે. એનો મતલબ માલ જે ઉત્પાદન થયું છે ઉત્પાદક પાસેથી ક્યાં સુધી લઈ જવામાં આવે? ઉપભોક્તા સુધી. ઉપભોક્તા એટલે શું? તો કે ગ્રાહક, જે વસ્તુનો વપરાશ કરવાનો છે. કે વસ્તુ જ્યારે ઉત્પાદક પાસેથી ગ્રાહક સુધી પહોંચે તો તેમાં કયો દૃષ્ટિકોણ રહેલો છે? તો સ્થળ દૃષ્ટિકોણ. કેમ કે વસ્તુનું સ્થળ બદલાઈ ગયું, પહેલાં ઉત્પાદક પાસે હતી, હવે ગ્રાહક સુધી પહોંચી ગઈ. તમારે પ્રશ્નનો જવાબ જે એક્ઝામમાં છે પૂરા વાક્યમાં લખવાનો છે. ત્રીજો પ્રશ્ન, કુદરતી જોખમો કયા કયા હોઈ શકે? તો જવાબ આવશે એક સુનામી, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી જોખમો છે. ધંધાકીય એકમમાં માનવ સર્જિત અને કુદરતી બંને જોખમો રહેલા છે. એમાં આપણને પૂછ્યું છે કે ભાઈ કુદરતી જોખમો કયા કયા, તો અહીં લખેલ દરેક કુદરતી જોખમોમાં એનો સમાવેશ થાય. ચોથો, વ્યવસાયિક વ્યક્તિએ શું પ્રાપ્ત કરવું પડે છે? તો હમણાં જ આપણે પહેલો પ્રશ્ન જોયો કે ભાઈ વ્યવસાયમાં તમે જોડાવા માગતા હો, તમારી પાસે તમારા ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ, ચાતુર્ય હોવું જોઈએ અને વ્યવસાયનું શિક્ષણ તમે પ્રાપ્ત કરેલું હોવું જોઈએ. નંબર પાંચ, સામાન્ય વીમાની વ્યાખ્યા આપો. કે ભાઈ તમે વીમો લો છો તો એની વ્યાખ્યા શું છે? તો કે વીમો એ બે પક્ષકાર વચ્ચેનો કરાર છે. બે પક્ષકાર છે, કયા બે? તો કે એક વીમો ઉતારનાર, એક વીમો લેનાર.
અને આ લેખિત કરારમાં શું કરેલું છે કે જેમાં વીમો લેનાર પ્રીમિયમની રકમની અવેજના બદલામાં વીમો જે લેશે જે વ્યક્તિ એ પ્રીમિયમ ભરશે અને એના બદલામાં વીમા ઉતારનાર પાસેથી એવું વચન મેળવશે કે જો નક્કી કરેલ જોખમના કારણે નુકસાન જાય તો નક્કી કરેલી રકમની મર્યાદામાં ગણતરી કરી એને આર્થિક નુકસાન સામે ભરપાઈ કરવામાં આવશે. એનો મતલબ કોઈ વ્યક્તિએ જે હેતુ અંગેનો વીમો લીધો હોય, જેમ કે કોઈ વ્યક્તિ ધંધાદારી વ્યક્તિએ ધંધાના માલનો વીમો લીધો હોય તો એ માલનો પ્રીમિયમ હોય, સામે માની લો કે પાંચ લાખનો વીમો લીધો છે અને માલ ધંધામાં છે સાત લાખનો, તો પછી એને એ પ્રમાણમાં પૈસા ગણતરી કરીને મળે કે પૂરેપૂરા પૈસા ના મળે, બરાબર? તમે વીમો જ પાંચ લાખનો લીધો છે તો જે પ્રમાણે તમારું પ્રીમિયમ છે, જે પ્રમાણેની રકમનો તમે વીમો ઉતરાયો છે એ પ્રમાણે ગણતરી કરી વીમા કંપની જો એ માલને કંઈ નુકસાન જાય તો પછી સામે એમને નુકસાનનું ભરપાઈ કરી આપે છે. ત્યારબાદ કોમ્પ્યુટર નેટવર્ક એટલે શું? તો કે જવાબ, બે કે તેથી વધુ કોમ્પ્યુટર્સ વચ્ચેનું આંતરજોડાણ જે બને છે એને કોમ્પ્યુટર્સનું નેટવર્ક કહેવાય. નંબર સાત, રોજગાર એટલે શું? તો કે રોજગારનો જ બીજો નામ છે નોકરી. કે નિશ્ચિત વેતનના બદલામાં નોકરીનો એક ફિક્સ પગાર હોય, તમે જ્યારે લાગો ત્યારે જ નક્કી થાય કે ભાઈ તમારો પગાર કેટલો, નિશ્ચિત વેતન. એના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર તમે કંપની સાથે કરાર કર્યો છે, કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ. કંપની તમને જે કાર્ય સોંપશે એ કરારમાં પહેલાં જ નક્કી થયું કે તમારે અમારી કંપનીમાં જોડાવો છો તો આ કાર્ય કરવાનું છે, સામે અમે તમને આટલો પગાર આપીશું. તો કે કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ છે. ઉદાહરણ તરીકે સરકારી કર્મચારી. નંબર આઠ, વીમા પોલિસી એટલે શું? તો કે વીમાનો જે લેખિત કરાર છે એને જ કહેવાય વીમા પોલિસી. હમણાં જ આપણે જોયું વીમાની વ્યાખ્યા નંબર પાંચમાં. તો કે જે પોલિસી લેખિત સ્વરૂપે તૈયાર થાય, બરોબર, તો એ લેખિત જે કરાર બને એને વીમા પોલિસી કહેવાય. એના પછી વાહન વ્યવહારનું સૌથી ઝડપી માધ્યમ કયું? તો આપણને સૌને ખબર છે કે હવાઈ વાહન વ્યવહાર જે હોય સૌથી ઝડપી માધ્યમ છે, કે બાય એર પ્લેનમાં તમે ઝડપથી ટ્રાન્સપોર્ટેશન કરી શકો. નંબર દસ, વીમાના કરારનું હાર્દ કયો સિદ્ધાંત છે? હાર્દ એટલે મુખ્ય, કે ભાઈ વીમો તમે ઉતરાવો છો તેનો મુખ્ય સિદ્ધાંત કયો? તો કે નુકસાન સામે શું મળવું જોઈએ, વળતર કેટલું મળશે, એ એનો મુખ્ય સિદ્ધાંત છે. કેમ કે કોઈ પણ વ્યક્તિ વીમો શેના માટે લેતો હોય કે ભાઈ ભવિષ્યમાં એને જો નુકસાન જાય તો સામે નુકસાનનું એને વળતર મળે.
નંબર અગિયાર, મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? તો કે જો ટ્રેનના બધા અથવા કેટલાક ડબ્બાઓ ચાલક બળ ધરાવતા હોય તો તેવા તેવી ટ્રેનને શું કહેવાય? મલ્ટિપલ. મલ્ટિપલ એટલે એક કરતાં વધારે. ટ્રેનના કેટલાક ડબ્બા અથવા તો બધા જ ડબ્બા જો ચાલક બળ ધરાવતા હોય તો એને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે. એના પછી નંબર બાર, આઈઆરડીએનું વિસ્તૃત રૂપ એટલે કે પૂરું નામ જણાવો. તો એનું પૂરું નામ છે Insurance Regulatory and Development Authority. Number તેર, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ લખો. તો કે વર્લ્ડ વાઇડ વેબ. નંબર ચૌદ, એન્ટરપ્રાઇઝ વેન એટલે શું? તો જવાબ, એક મોટી સંસ્થાના વિશાળ રીતે પથરાયેલા કોમ્પ્યુટરનું નેટવર્ક. એક એવી સંસ્થા છે જે વિશાળ રીતે આખા સમગ્ર દેશમાં એનું તંત્ર ફેલાયેલું છે અને એ કોમ્પ્યુટરનું જે નેટવર્ક બને, જે કોમ્પ્યુટરો ક્યાં છે? વિવિધ સ્થળોએ સ્થિર છે, તો એવા કોમ્પ્યુટરનું નેટવર્ક જે બને છે એને એન્ટરપ્રાઇઝ વેન કહે છે. જેમ કે અલગ અલગ રાજ્યોમાં, બરોબર, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ કોઈ તંત્રના દ્વારા, જેમ કે રેલવેનું ઉદાહરણ લઈએ તો દરેક રાજ્યમાં રેલવેની સુવિધા છે, તો એ રેલવે તંત્રના જેટલા પણ કોમ્પ્યુટર છે એ બધાના નેટવર્ક એકબીજા સાથે શું થયેલા હોય? જોડાયેલા હોય. તો એવા નેટવર્કને શું કહેવાય? Enterprise van. Number પંદર, કોમ્પ્યુટર નેટવર્કના મુખ્ય ચાર પ્રકારો કયા છે? તો ચાર પ્રકાર કયા? તો કે લેન, can, main અને વેન, બરોબર. વૈશ્વિક સાહસોનો અર્થ જણાવો. તો કે જ્યારે કોઈ પણ ધંધાકીય એકમ પોતાની ધંધાકીય પ્રવૃત્તિ રાષ્ટ્રીય સીમાની બહાર ફેલાવે, એટલે કે દેશની બહાર જ્યારે ધંધો કરવામાં આવે તો એને વૈશ્વિક, વૈશ્વિક એટલે વિશ્વ સાથે જોડાયેલા સાહસો કહે છે. સત્તર, સરકારી કંપનીના શેર કોના નામે ધારણ કરવામાં આવે છે? જેટલી પણ સરકારી કંપની છે એમને જ્યારે નાણાંની જરૂર પડે ત્યારે શેર બહાર પાડે તો એ શેર કોના નામે ધારણ કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિના નામે ધારણ કરવામાં આવે છે. હેકિંગ એટલે શું? ખૂબ જ અગત્યની માહિતી સ્વાર્થી હેતુ કે માત્ર આનંદના હેતુથી ચોરી કરવી અથવા બદલી નાખવી તો તેને વાયરસ કે હેકિંગ કહેવાય. કેટલાક વ્યક્તિઓ જે સાયબર ફ્રોડ કરતા હોય છે એ લોકો શું કરે કે કોઈ પણ વ્યક્તિનું માહિતી છે, ડેટા છે, સ્વાર્થી હેતુ કે માત્ર આનંદ માટે શું કરે, ડેટા ચોરી કરી લે, ડેટામાં ચેન્જીસ કરી દે, ફેક આઈડી, ફેક ડેટા બનાવે, તો એને હેકિંગ કર્યું કહેવાય.
ગ્લોબલ વેન એટલે શું? તો કે આ એક વિશાળ નેટવર્ક છે જેની કોઈ ભૌગોલિક સીમા હોતી નથી. તે વિવિધ દેશો અને ખંડો સુધી ફેલાયેલું હોય છે. એટલે કે સમગ્ર વિશ્વમાં જે નેટવર્ક ફેલાયેલું હોય એવા નેટવર્કના સમૂહને શું કહેવાય? ગ્લોબલ. ગ્લોબલ એટલે શું કહેવાય? વૈશ્વિક. તો કે ગ્લોબલ વેન કહે છે કે જે નેટવર્ક આખા વિશ્વમાં ફેલાયેલું છે. ત્યારબાદ વીસ, વૈયક્તિક માલિકીમાં માલિકની જવાબદારી કેવી હોય છે? તો માલિકની જવાબદારી અમર્યાદિત હોય છે. એનો મતલબ વૈયક્તિક માલિક એટલે શું? કે ધંધાનું સંચાલન, અંકુશ, નફો કે નુકસાન જે પણ થાય એ એક જ વ્યક્તિ ભોગવતો હોય એને વૈયક્તિક માલિકી કહેવાય. હવે માની લો કે ધંધો દેવામાં જાય છે, તો એ બધું જ દેવું ચૂકવવાની જવાબદારી કોની છે? વૈયક્તિક માલિકીની. એટલે કે પેલા વ્યક્તિ જે ધંધો ચાલુ કર્યો હતો એની. કે ધંધાની અંગત મિલકતો જ પણ જો એ વેચીને દેવું પૂરું, ધંધાની મિલકતો દેવું ચૂકવવા માટે પૂરતી ન હોય તો અંગત મિલકતો વેચીને પણ એ દેવું એને ચૂકવવું પડશે. એકવીસ, ભાગીદારી પેઢીમાં નિર્ણયો કઈ રીતે લઈ શકાય? તો કે સર્વસંમતિથી. ચાર ભાગીદારો હોય, પાંચ ભાગીદારો હોય, તો એ બધા જ લોકો શું કરે? કોઈ એક ભાગીદાર કેમ ના થાય? કોઈ પણ નિર્ણય લેવા માટે ચર્ચા વિચારણા થાય, દરેક ભાગીદાર પોતાની સહમતિ આપે ત્યાર પછી જ એ નિર્ણયનો અમલ થાય. એક પણ ભાગીદાર જો એમાં સહમતિ ન આપે તો એ નિર્ણય એપ્લાય ના કરી શકાય. બાવીસ, નિષ્ક્રિય ભાગીદાર એટલે શું? જે ભાગીદાર ધંધામાં મૂડી રોકે છે, નફા નુકસાનમાં ભાગ લે છે, પરંતુ પેઢીના સંચાલનમાં સક્રિય રસ લેતો નથી, તો તેને નિષ્ક્રિય ભાગીદાર કહેવાય. એવો ભાગીદાર જે ધંધામાં એને પૈસાએ રોક્યા છે, નફો નુકસાન થાય છે એમાંથી એને નફોય મળે છે, નુકસાન થાય તો નુકસાને ભોગવે છે, પરંતુ જે પેઢીનું સંચાલન છે એમાં યોગ્ય રીતે ભાગ લેતો નથી, તેને નિષ્ક્રિય ભાગીદાર કહેવાશે. કર્તા કોને કહે છે? કે હિન્દુ અવિભક્ત કુટુંબમાં પેઢીનું સંચાલન કરનાર કુટુંબના વડીલને કર્તા કહે છે. નામનો ભાગીદાર એટલે શું? નવી સ્થપાતી પેઢીનો ઝડપી વિકાસ કરવા અથવા હરીફાઈમાં ટકી રહેવા માટે કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ પોતાના નામનો પેઢીને ઉપયોગ કરવા દે તો તેને નામનો ભાગીદાર કહેવાય. કોઈ વ્યક્તિ, તમારે ધંધો સ્ટાર્ટ કરવો છે પણ તમારું નામ બજારમાં એટલું પ્રતિષ્ઠિત નથી, તો તમે કોઈ એવા વ્યક્તિને ધંધામાં લાવો છો ભાગીદાર તરીકે કે જેનું બજારમાં નામ સારું છે અને એ વ્યક્તિ પોતાના નામનો ઉપયોગ કરવા દે કે હા ચલો મારા નામે ધંધો તમે શરૂ કરો, જેથી બજારમાં એની એક સારી છાપ છે તો એનો ફાયદો ધંધાને પણ થાય કે એનું નામ સારું છે, એના કારણે ધંધામાં લોકો, ધંધા પ્રત્યે લોકોને વિશ્વાસ આવે, આપણા ત્યાંથી વસ્તુનું વેચાણ થાય. તો એવા નામનો ઉપયોગ કરવા માટે જે ભાગીદાર જોડાય એને કહેવાય નામનો ભાગીદાર. પચીસ, સહકારી મંડળીનો ઉદ્દેશ કયો છે? તો કે સહકારી મંડળીનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે સભ્યોની સેવા કરવાનો છે.
તો અહીંયા આપણે આજના લેક્ચરમાં એકથી પચીસ પ્રશ્નો સુધી રાખીએ છીએ. દરેક પ્રશ્નનું આગળના પ્રશ્નોનું પણ સોલ્યુશન મૂકવાનો જ છું. એ આના પછીના લેક્ચરમાં જેટલા પણ બીજા ત્રેવીસ કે બાવીસ પ્રશ્નો જ બાકી રહ્યા છે, આપણે આવતા લેક્ચરમાં જોઈશું.